Bharuch Ankleshwar વચ્ચેના જૂના નેશનલ હાઈવે નંબર આઠ ઉપર રાતોરાત તંત્રના અણઘડ વહીવટકર્તાઓએ બમ્પર બનાવી નાખતા આજે એક રિક્ષા તેમજ ને અકસ્માત નડ્યો હતો, તો બીજી તરફ અનેક બાઇક સવારો પટકાયા હતા. અનેક વાહન ચાલકોને ઈજા પહોંચી હતી.
ભરૂચથી Ankleshwar તરફ જતા મુખ્ય માર્ગ ઉપર મોડી રાત્રિના સમયે અકસ્માત સર્જાયો હતો. રસ્તા પર તંત્ર દ્વારા નવા બમ્પર નાખવામાં આવ્યા હતા, પરંતુ બમ્પ પર જરૂરી રેડિયમના પટ્ટા લગાવવામાં નથી આવ્યા. વાહન ચાલકોને બમ્પ દેખાયા નહોતા, પરિણામે વાહનો ધડાકાભેર બમ્પ સાથે અથડાઈ પડ્યા હતા. રાત્રિના અંધકારમાં ખાસ કરીને ટુ વ્હીલર સવારીઓને બમ્પનો ખ્યાલ ન આવતા તેઓ પટકાયા હતા, જેના કારણે કેટલાક લોકોને ઈજા પહોંચી હતી. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે રોડ સેફટીના નિયમોનું ઉલ્લંઘન કરીને બેદરકારીપૂર્વક બમ્પ બનાવાયા છે. તંત્ર દ્વારા રોડ ઉપર બમ્પર તો બનાવી દીધા, પરંતુ તેના ઉપર સફેદ રંગના કે રેડિયમના પટ્ટા, કોઈ જ રિફ્લેક્ટર કે સૂચના દર્શાવતું બોર્ડ ન હોવાના કારણે વાહન ચાલકોને કોઈ જાણકારી મળી શકી નહોતી અને અકસ્માત પણ સર્જાયો હતો. મુખ્ય રોડ ઉપર અચાનક ઊભા કરાયેલા આવા બમ્પને કારણે અકસ્માતોની શ્રેણી સર્જાઈ રહી છે. આ બનાવને લઈને વિસ્તારના રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. લોકોની માંગ છે કે સંબંધિત કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેમજ તાત્કાલિક બમ્પ ઉપર રેડિયમ પટ્ટા મારવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટાળી શકાય. ઉલ્લેખનીય છે કે રસ્તાનું સમારકામ કરવામાં ઊણું ઉતરતું તંત્ર બમ્પર બનાવવામાં કેમ આટલું ઉતાવળ થયું તે બાબતે પણ શંકા કુશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નેશનલ હાઈવેના માર્ગ પર બમ્પર તે પણ વિચારવા જેવી બાબત છે, ત્યારે રાતોરાત બમ્પર કેવી રીતે બની ગયા તેવા પ્રશ્નો પણ ઉભા થયા છે. હાલ તો સ્થાનિકોએ જાતે સફેદ પત્તા પાડી લોકોને બમ્પર અંગે સાવચેત કરવા પ્રયાસ કર્યો હતો.
હું ભરૂચથી હાંસોટ જતો હતો, મારી આગળ એક રિક્ષા ચાલતી હતી. એ રિક્ષા એક બમ્પર આવ્યો, એને બ્રેક મારી એટલે પલટી ખાઈ ગઈ. પાંચ જણાને વાગેલું છે, એમાંથી ત્રણ જયાબેન મોદીમાં મોકલેલા અને બે સિવિલ હોસ્પિટલમાં મોકલેલા.
આ સ્પીડ બ્રેકર હમણાં બનાવવામાં આવ્યા?
એ હમણાં જ બનાવવામાં, તાત્કાલિક બનાવવામાં આવ્યા.
આગળ કઈ મૂકેલું છે આગળ કઈ જાણ કરાયેલું છે?
કઈ કોઈ કોઈ લાઇટ માઇટ તો કોઈ સુવિધા નથી, તો કોઈ એ નથી. હમણાં હાલમાં ચાર ભાઈ મોબાઈલ લઈને ઉભેલા છે અને લોકોને વતલાવે છે કે ભાઈ બમ્પર બનાવેલું છે.
મારું નામ કૌશલ કુમાર મુકેશભાઈ મોદી છે. હું અહીંયાથી ત્રણથી ચાર ચોવીસ કલાકમાં ત્રણથી ચાર વખત જામ છું. અ- અડધી રાતના રાતના હું નવ વાગ્યા જેવો આવ્યો ત્યારે ઇમરજન્સી બમ્પર બનાવી દીધું છે. મેં અગાડીથી જોયું કે બમ્પર છે કે નથી. અગાડી કોઈ માણસ લોકો કોઈ બોમ્બનું બોર્ડ બોર્ડ કશું માર્યું નથી ને અત્યારે પણ પાંચથી છ જણને એક્સિડન્ટ થયા છે. ત્રણ જણને જયાબેન મોદીમાં હોસ્પિટલ એડમિટ કરેલા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.
કેટલા બમ્પર મૂકવામાં આવેલા છે?
બમ્પર એક જ મૂકવામાં આવ્યું છે. અગાડી એક બમ્પર છે અને એની અગાડી એક બમ્પર મૂકેલું છે. કોઈ જાનહાની કઈ થઈ નથી ને ત્રણ ત્રણથી ચાર બે રિક્ષા પલટી ખાઈ ગઈ છે અને ચારથી પાંચ જણને વાગેલું છે. બે ત્રણ જણને જયાબેન મોદીમાં લઈ ગયા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.